Jain Shwetambar Terapanth ધર્મસંઘના યોગ પ્રધાન આચાર્ય મહાશ્રમણજી સોમવારે ઐતિહાસિક નગરી વડનગર પહોંચ્યા હતા. અહીં પ્રથમવાર Acharya પધાર્યા હોય તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમનું પ્રવચન સાંભળવા મોટી સંખ્યામાં જૈન જૈનેતરો લોકો ઉમટ્યા હતા. આચાર્યએ જણાવ્યું કે સમ્યક્ત્વ વગરના આચારથી મોક્ષ મળવો શક્ય નથી. આશ્રવ દુઃખનું મૂળ, સંવર અને નિર્જરા ઉપાય છે. આચાર્ય મહાશ્રમણજીએ પ્રવચનમાં જણાવ્યું કે દરેક વ્યક્તિએ પોતાને પૂછવું જોઈએ કે હું કોણ છું. ત્યારબાદ આચાર્યએ ઉપસ્થિત તમામના પ્રશ્નોનું સમાધાન કર્યું હતું. વડનગરમાં આચાર્યનું સામૈયું પ્રવચન સાંભળવા જૈન જૈનેતર લોકો ઉમટ્યા હતા. આ પ્રસંગે સામાજિક અગ્રણી સોમાભાઈ મોદી, કોષાધ્યક્ષ કમલ પટેલ, નગરસેવકો તેમજ પૂર્વ પ્રમુખ સુનિલ મહેતા, પૂર્વ શહેર પ્રમુખ રાજુભાઈ મોદી સહિત અન્ય મહેમાનોએ દર્શનનો લાભ લીધો હતો. રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS VADNAGAR.